શૈલોસ્મીતિ વદન ભૂરી બલિમા દદ બૃહદ વપુ તસ્મૈ નમો વ્રજજનૈ સહ ચક્રે આત્મનાત્મને. અહો પશ્યત શૈલોસૌ રૂપીનોનુગ્રહં વ્યદાત. હંત યસ્મૈ નમસ્યામઃ શર્મણે આત્મનો ગવામ. ઇત્યદ્રિગોદ્વિજમખમ વાસુદેવ પ્રણોદિતઃ. આ યજ્ઞને માટે બીજું નામ આપ્યું છે ગોવર્ધન યાગને અહીંયા આગળ ગોદ્વિજમખ. કુંતી સ્તુતિની અંદર પણ ભગવાનને માટે એક સુંદર શબ્દનું પ્રયોજન કર્યું છે અને એની અંદર પણ આ જ સંકેત કર્યો છે કે જેનાથી ગાયનું, વેદનું, યજ્ઞનું આ ત્રણેયનું રક્ષણ થાય છે, સંવર્ધન થાય છે. ઇત્યદ્રિગોદ્વિજમખમ. અને એના પ્રેરક પણ કોણ છે? વાસુદેવ પ્રણોદિત. ભગવાન વાસુદેવ એના પ્રેરક છે. એક જ પાત્ર એવું છે વિશ્વની અંદર કે જેણે સતત પોતાને પડકારોમાં સામેથી ફેંકી ફેંકી ઝીલી અને નવી નવી વસ્તુ શીખતા રહ્યા, નવી નવી વિદ્યાઓ શીખતા રહ્યા અને નવી નવી વસ્તુ વિશ્વને જ્ઞાન પોતે પોતાના આચરણથી આપતા રહ્યા. આ કૃષ્ણની વિશેષતા છે.
બધા રાજી થયા છે કે ચાલો, આટલા વર્ષોથી આપણે ત્યાં એક કાર્ય થતું હતું, પણ એ કાર્ય કેવું હતું? લૌકિક હતું, અલૌકિક ન હતું. ભગવાન ગોવર્ધન યાગ દ્વારા સૌથી મોટામાં મોટો જો અને પહેલામાં પહેલો કોઈ સંકેત આપણને કરે છે તો એ છે વાલા કુટુંબીજનો, કે તમે પરંપરાનું પાલન કરો, પણ એ પરંપરા લૌકિક ન હોવી જોઈએ, એ વૈદિક હોવી જોઈએ. બીજું બધું જ ભૂલાઈ જશે ને તો ચાલશે, પણ એક વસ્તુ યાદ રાખજો કે પરંપરાનું પાલન કરવાની વાત આવે ત્યારે પરંપરા કેવી હોવી જોઈએ? વૈદિક હોવી જોઈએ. વેદમાં એનું વિધાન છે તો થાય, નહીં તો ન થાય. આપણે કંઈ પણ કરીએ તો એ પહેલા વિચારવું ખૂબ જરૂરી છે.